હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું Kumbhaniya Bhajiya. તો Kumbhaniya Bhajiya બનાવવા માટે અહીંયા મસ્ત ઘરના ગાર્ડનની ફ્રેશ તાજી મેથી, ઘરના ગાર્ડનની દૂધી, તીખી મરચી, મોળા મરચાં, અલગ અલગ ટાઈપના 3થી 4 વેરાયટીમાં મરચાં લીધેલા છે. તો બધા મરચાં કટ કરીને, મતલબ મરચાં, દૂધી અને મેથીને કટ કરીને રેડી કરી લઈશું. તો અહીંયા આપણે મેથીને સમારીને રેડી કરી લીધેલી. હવે દૂધીને એકદમ ઝીણી ઝીણી સમારી લઈશું. તો અહીંયા આપણે ચોપરમાં એકદમ ઝીણી ઝીણી દૂધીને ચોપ કરીને રેડી કરી લીધેલી. હવે આપણે આ ચોપ કરેલી દૂધી મેથીની અંદર એડ કરી દઈશું. ભરપૂર મેથી દૂધી નાખીને આપણે Kumbhaniya Bhajiya બનાવીશું. હવે અહીંયા અલગ અલગ ટાઈપની મરચી હતી, તીખી, મોળી, એ બધી મરચીને આપણે ચોપ કરીને દૂધી અને મેથીમાં એડ કરી દીધેલી. હવે ભરપૂર લીલું લસણ નાખીશું અને જે લસણ આપણે ઘરના ગાર્ડનમાં ગ્રો કર્યું હતું તેને ફ્રોઝન કરી રાખ્યું હતું, તો ફ્રોઝન લસણ આપણે લીલું એડ કરી દીધેલું. હવે સૂકું લસણને ક્રશ કરીને પણ આપણે એડ કરી દઈશું. તો કુંભણિયા ભજીયાની અંદર ભરપૂર લસણ, મરચાંને એવો મસાલો હોય ને તો Kumbhaniya Bhajiya બહુ જ ટેસ્ટી બને. હવે સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી દઈશું અને મસાલો વધારે અને લોટ ઓછો એટલું આપણે આમાં એડ કરવાનું છે. મતલબ ચણાનો લોટ ઓછો રાખવાનો, એક ભાગનો લોટ હોવો જોઈએ અને 3 ભાગનો મસાલો હોવો જોઈએ. તો આપણે 1થી 1.5 કપ જેટલો ચણાનો લોટ એડ કરી દઈશું. બસ મસાલાની ઉપર હલકું એવું કોટિંગ થવું જોઈએ લોટનું. હવે આપણે લીંબુનો રસ પણ એડ કરી દઈશું. તો 2 લીંબુ નીચોવ્યા હતા તે બધો જ લીંબુનો રસ એડ કરી દીધેલો. હવે મસાલા અને લોટને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. એક્સ્ટ્રા પાણી બિલકુલ નથી નાખવાનું, ફક્ત આપણે જે દૂધી મેથી એમાં જે લિક્વિડ હોય ને એનાથી જ આપણે હલકા હાથે લોટને મિક્સ કરી લેવાનો છે. જો વધારે મસળીને મિક્સ કરીશું ને તો દૂધીમાંથી પાણી છૂટશે, એટલે હલકા હાથે લોટ અને મસાલાને આપણે મિક્સ કરી લઈશું. તો લોટ અને મસાલાને મિક્સ કર્યા પછી ફરીથી થોડુંક આપણે ચણાનો લોટ ઉપરથી એડ કરીશું, કેમ કે થોડોક મસાલો વધારે છે અને લોટ આપણને ઓછો લાગે છે એના માટે. અને આ મસાલાની તમે ટેસ્ટ પણ કરી શકો, મીઠું લીંબુ ઓછું લાગે તો તમે ઉપરથી એડ કરી શકો. અને હલકા હાથે આપણે મસાલાને મિક્સ કરવાનો, એટલે વધારાનું વેજીટેબલ્સની અંદરથી પાણી છૂટું ન પડે. તો અહીંયા મસ્ત ટેસ્ટફુલ એવો મસાલો બની ગયો. અને બીજી સાઈડ આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું હતું ભજીયા બનાવવા માટે. હવે હાથને સરસ રીતે ક્લીન કરીને પાણીવાળો હાથ કરીને આપણે મસાલો લઈને જેવી રીતના આપણને ભજીયા બનાવતા આવડતું જ ન હોય એવી રીતના આપણે મસાલો તેલમાં મૂકવાનો, એટલે આપણા મસ્ત એવા ભજીયા બનીને રેડી થઈ જશે. એકદમ છૂટા છવાયે આપણે ભજીયાને પાડવાના. તો આવી રીતના આપણે મીડિયમ તેલ રાખીશું ગરમ, અને ગરમ તેલમાં આપણે આવી રીતના છૂટા છૂટા ભજીયાને પાડી લઈશું. આને આપણે Kumbhaniya Bhajiya કહી શકીએ. તો ભરપૂર લીલું લસણ, મરચી અને મેથી હોય ને તો આ ભજીયા બહુ જ ટેસ્ટી બનતા હોય છે. અને આ ભજીયા ઠંડા ઠંડા પણ ખાવાની બહુ જ મજા આવશે. ગરમ તો મજા આવે પણ ઠંડા થયા પછી પણ આ ભજીયા વધારે ટેસ્ટી લાગતા હોય છે.
તો આવી રીતના આપણે ભજીયા પાડતા જઈશું અને ગરમ ગરમ બધાને સર્વ કરતા જઈશું. તો અહીંયા આપણો એક ઘાણવો પડી ગયેલો. હવે આ ભજીયાને હલકા એવા ગોલ્ડન બ્રાઉન જેવા થવા દઈશું, વધારે ક્રિસ્પી કુરકુરા નથી કરવાના. અગર આ ભજીયા વધારે ક્રિસ્પી બનાવવા હોય તો તમે બનાવી શકો.
Neon lights, they're playing with my mind. Gotta get out of here tonight. Oh, I wanna run off and fly. And I'll tell myself it's fine to be alone. Just to find somewhere that finally feels like home. Oh, oh, oh. I hate all this overthinking. Oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar.
તો અહીંયા આપણો Kumbhaniya Bhajiyaનો ઘાણવો તળાઈને રેડી થઈ ગયેલો. હવે આપણે આ ઘાણવો લઈ લઈશું અને આવી જ રીતના બધા જ ભજીયા બનાવીને રેડી કરી લઈશું. તો એક સાઈડ મસ્ત ગરમ ગરમ ભજીયા બની પણ રહ્યા છે અને બીજી સાઈડ મસ્ત ગરમ ગરમ ખવાઈ પણ રહ્યા છે. તો આ ભજીયા ફક્ત ઠંડી ઠંડી છાશની સાથે પણ ખાવાની મજા પડી જશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
La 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 la, oh, oh. Get me out of broken hearts and starting fights.
સર્વ કરતા જઈશું.
Truth to lies. Gotta get up, stop wasting time. Yeah, I wanna run off and fly. And I tell myself it's fine to be alone. Just to find somewhere that finally feels like home. Oh, oh, oh. I hate all this overthinking. Oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to where we started out. Get me out of now.
To where we started out. Get me out of now. To where we started out. Oh no. Oh no.